અત્યારે જો મેં એક વાડીએ એક ભાઈબંધની આવ્યા છે એવી, અને એને મેથી છે. અત્યારે મેથી તમને હું જે દેખાડું ને તો મેથી અત્યારે એવી આમ ભજીયા બનાવવામાં એમ લાગે એવી છે. આવડે જો મેથી અત્યારે બહુ મજા આવે એવી મેથી છે. મેથી છે. સામે તમને હું દેખાડું જો મૂળા છે, મૂળા પણ છે. એટલે આવી અત્યારે. અને આ બાજુ જો ઘઉં વાવેલા છે જે મિત્રો એ થોડાક જ દિવસ થયા છે. અને આ બાજુ જો મરસી, આ તમને હું જે દેખાડું એ મરસી છે. આમાં મરસા પણ છે, જો છે. બહુ સરસ. અત્યારે વાડીઓમાં આપણે આવ્યા છે અને વાડીઓમાં જે મેથી અત્યારે લેવી છે એટલે થોડાક મૂળા લઈશું, થોડીક મેથી લઈશું, એટલે બધા એને આમ ભાજી બાજી બનાવીને ખાવી હોય તો મજા આવે. તો એને ભાજી છે, મૂળા છે, હારે છે, એટલે ભજીયા બનાવવા હોય તો થાય, મૂળાની પણ ભાજી થાય અને મેથીની પણ થાય છે. એટલે આ જુઓ. અને વાડીઓમાં અત્યારે લીલોતરી બહુ મજા આવે. વાડીઓમાં જઈએ એટલે તમને એમ થાય કે નાના લીલોતરી શાક ભાજી બધું મજા આવે, આમ દેશી બધું ખાવા માટે. આમ શિયાળામાં તો પાછી મેથીની ભાજી બહુ ખાય માણસો અને ભાજી ખાવાની પણ બહુ મજા આવે હો. હા, જુઓ આ બધું હરિયાળું છે. હવે આગળ જતા પાછા હરગવા છે, એટલે હરગવાનું કે જરીક સામે હું તમને જે દેખાડું છું એ હરગવા છે. એ હરગવામાં પણ શીંગું બહુ સારી છે, એટલે હરગવાની શીંગુનું શાક મજા આવે. આ તમને જો બધી વાડી આખી ફરતી તમને વાડી દેખાડી દો. આમાં વાવેતર તો બધું થઈ ગયું છે. જો આ બીજું બધું આમ સામે વાવેતર થઈ ગયું છે. આ બાજુ વાડી છે. આ બાજુ એક માતાજીનું મંદિર પણ આવેલું છે, મેલડીમાં નહીં પણ ખોડિયારમાંનું મંદિર છે. પોતે ખોડિયારમાંની પૂજા કરે છે, મા ભગવતીને સાંજવાર આરતી કરે છે. અને આ વાડી એવું છે કે સાંજવાર આરતી કરે ને ત્યારે પણ એક કૂતરાને પણ એવી મા ભગવતી ખોડિયારમાંના મંદિરે એને આરતીના સમયે આવવું પડે છે. અને જ્યાં સુધી આરતી શરૂ હોય ત્યાં સુધી કૂતરો પોતે મંદિરના પટાંગણમાં બેસે છે અને કૂતરો ભાળવી એમ આરતી થઈ રહે ત્યાં સુધી રાડ્યું નાખતો હોય, ઉનાતો હોય, એની ભાષામાં જે કાલાવાલા માતાજી પાસે કરતો હોય. પણ એ આપણે આ જે ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પણ એક કૂતરો એવી રીતે આવે છે.
સમય હશે તો આપણે કદાચ તમને હું બતાવીશ કૂતરાને હતા, પણ અત્યારે નથી. એટલે એમ કહેશે કે સાંજે આરતી થાય ને સવારમાં વહેલી આરતી થાય ત્યારે જ આવે છે, ક્યાં સુધી ક્યાં આવ્યો છે અમને ખબર નથી. એ ભાઈનું કહેવું એવું છે. ભલે તો બધાને મારા જય સિયારામ.